તૃણાવર્ત એટલે વંટોળિયો. અને માણસના જીવનમાં આવા વંટોળિયાઓ ક્યારે આવે? જ્યારે જ્યારે રજોગુણ વધે, તમોગુણ વધે, ત્યારે ત્યારે જીવનમાં વંટોળી આવે.
તો વાત જાણે એમ છે કે જે વેલો જ કડવો હોય ને સીબડા મીઠા થાય, એ આશા જ ન રાખવાની હોય, કેમ કે કડવા વેલામાં સીબડા મીઠા આવે જ નહીં. એ કડવા જ હોય, ઓલા કોઠીંબા નથી થતા, પછી કાસરિયું કરીને ખાઈ, એની જેવું છે. એટલે આપણે હમણાં એક થોડાક સમય પહેલા એક વિડીયો બનાવ્યો હતો, એમાં શ્રી શું નામ છે, એક મિનિટ યાદ કરી લો, દ્વારકેશ લાલજી વ્રજલાલજી ગોસ્વામી, આપણે અમરેલીની જે હવેલી રહી ને ઈ કે એના દાદા બદલાવી અને ખોટી રીતે ખેડૂત ખાતેદાર થયા હતા. હવે વાત એવી છે કે કોકનો કોલર પકડવો હોય તો પેલા પુરાવા લેવા પડે ને, એટલે આપણે થોડાક થપ્પા ભેગા કર્યા છે પુરાવામાં. એટલે પુરાવા ભેગા કરવામાં ખબર પડી કે આ વેલો કડવો છે, સીભડામાં વાંક જ નથી. કડવો કેવી રીતે છે જણાવું ને તો રિયલ એના દાદાનું નામ પરસોત્તમ લાલજી વાઘેશ્વર લાલજી ગોસ્વામી, આ મૂળ. હવે ત્યાંથી ડાળિયું ફૂટી એટલે પિતા વ્રજલાલજી પરસોત્તમ લાલજી ગોસ્વામી. હવે અહીંથી વેલો કડવો થયો. આ જે પિતા રહ્યા વૃજલાલજી પરસોત્તમલાલજી ગોસ્વામી, એણે આ જે બધી પ્રોપર્ટીઓ રહી ને અને વેચી નાખી. આ બે થઈને કંઈક 26 કાગળ થાય છે. લિસ્ટ કોણ વાંચવા બે એટલે દેખાડું છું, પણ જોતું હોય તો આવી જ લઈ જજો, આપી સરકારી સિક્કા સાથે. એણે આ બધી પ્રોપર્ટીઓ વેચી. હવે પહેલા તો આ જે કઈ પ્રોપર્ટી છે ને એ ટ્રસ્ટના દસ્તાવેજે થાય છે. ટ્રસ્ટનું નામ છે શ્રી પુષ્ટિ માર્ગીય દ્વારકાધીશ હવેલી ટ્રસ્ટ, રજિસ્ટર નંબર 937. 23/3/1976માં આ ટ્રસ્ટનો દસ્તાવેજ થાય છે. પણ એ ટ્રસ્ટના દસ્તાવેજ પછીની જે નોંધ પાડવાની હોય ને એ અમારે શ્રી વ્રજલાલજી પરસોત્તમલાલજી ગોસ્વામી, કે જ્યાંથી વેલો કડવો થયો, એ 17/8/2005માં એન્ટ્રી પડાવવા ગયા અને એની એન્ટ્રી પડી 23/9/2005ના રોજ.
તો ભાઈ 76માં દસ્તાવેજ કર્યો અને ઠેઠ 5માં ઇન્ટરવ્યુ પડે. એનું કારણ કે ટ્રસ્ટની અંદર જે માલિક આ મિલકતો હતી, એ મિલકતોને આપણા નામે પેલા વેચી નાખી. અને મેં આજે દેખાડ્યો ને થપ્પો, એમાં વેચી એનો વાંધો નથી, પણ આ વ્રજલાલજી પરસોત્તમલાલજીએ એના પપ્પા પરસોત્તમલાલજી વાઘેશ્વર લાલજી ગોસ્વામીને વરમાં 1, 2, 3 ને 4 વાર મારી નાખ્યા. મારી નાખવાની તારીખો ગણાવું તો 11/6/1968માં માર્યા, 11/2/1968માં માર્યા, 11/11/1968માં માર્યા અને 12/6/1968માં માર્યા. હું નથી કહેતો, આજે પ્રોપર્ટી વેચાણી ને એમાં તારીખો મારી છે હવેલીની કે દાદા આ તારીખે નીકળ લઈએ. હવે જો બાપને ચાર ચાર વાર મારી નાખતા હોય તો પછી ભાઈ એના દીકરામાં તો શું આવે? એટલે મૂળ કહેવાનું આપણું એ હતું કે જે તે સમયે આપણે જે વિડીયો બનાવ્યો ને, એટલે મેં કીધું એમ કોકનો કોલર પકડવો હોય ને તો પુરાવા ભેગા કરવા પડે. અને આપણે પુરાવા ભેગા કરવા માટે, કેમ કે કાલે સવારે લીગલ નોટિસ આવે કે તમે અમારું ગોઠવું છે ખોટી રીતે, તો તમે આ સાબિત કરી દો, નકર અમે તમારી માથે દાવો કરીશું. હવે અહીંયા દાવા દેવાના ક્યાં? પણ ભાઈ આ જોઈ અને પછી આટલે નથી પતતું. આ એક આપણી પાસે સરસ મજાની પ્રોપર્ટીનું કાર્ડ છે ને, એમાં આ ગોસ્વામીમાંથી ગાંધી થઈ ગયા. આમાં લખ્યું છે ધારણ કરતા ગાંધી વ્રજલાલજી શ્રી પુરુષોત્તમલાલજી. એટલે હકીકતમાં ગાંધી હતા, ગાંધીમાંથી ગોસ્વામી થયા કે ગોસ્વામી હતા એમાંથી ગાંધી થયા, કઈ ખબર તો પડતી છે નહીં. આવી તો જે કાંઈ હોય એ પુરાવાના આધારે આગળ હાલશું. અને અત્યારે અમારા જે હાલ હવેલી સંભાળી રહ્યા છે દ્વારકેશ લાલજી વ્રજલાલજી ગોસ્વામી, એનું જે આ કઈ ટ્રસ્ટ ચાલી રહ્યું છે શ્રી પુષ્ટિ માર્ગીય દ્વારકાધીશ હવેલી ટ્રસ્ટ રજિસ્ટર નંબર 937, એમાં 7 પ્રોપર્ટી કરોડો રૂપિયાની આ ટ્રસ્ટના નામે બોલી રહી છે. એ ક્યારેક વેચાઈ જાય તો કઈ નવાઈ નહીં. બાપાએ થાળીના વાટકા કર્યા, છોકરા વાટકા ચમચી કરે. મેં કીધું એમ વેલો જ કડવો છે તો સીબડાની આશા કડવી જ રાખવાની. એટલે આ હવેલીની જે કરોડોની મિલકત હતી ને એ પેલા ચાવ કરી ગયા, પછી ટ્રસ્ટના નામે ગોઠવી ગયા, અને હવે મૂળ માલિક થઈને બેઠા છીએ. એટલે મેં હમણાં કીધું એમ, વેચાઈ જાય તો કાંઈ નવાઈ નથી. એટલે આ વિડીયો મૂકવાનું કારણ એ હતું કે આ પહેલેથી જ ગોટાળા હાયલા આવે છે અને હજી ક્યાં ક્યાં તમે નોંધું પડાવી છે, ક્યાં તમારી નોંધું કેન્સલ થઈ છે, ક્યાં હજી તમારા નોંધું પડાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે, એ બધું છે. પણ શું છે કે ધીમે ધીમે મૂકીએ ને તો લોકોને સમજાય, મગજમાં ઉતરે, ઓલું નકર અધરથી વયું જાય અને પછી લોકો મારી આમ આગળ છે કે આવડો આ જેની તેની હવે ધર્મની વાહે પીડ્યો છે, બાવાની વાહે પીડ્યો છે, તો કેવા ઓલા મહંતની વાહે પીડ્યો છે. હવે હું કોઈની વાહે નથી પીડ્યો, પણ જે કાંડ કરે છે એની વાહે પીડ્યો છું અને સમાજને દેખાડું છું કે જો સરસ મજાની પોચી પોચી ગાદીમાંથી બેહી અને પછી આપણે એમ કહીએ સબ મોહ માયા છે. તમે તને કોણ 45 લાખની ગાડી રખડવાનું કે હાલી જો ને, મોહ માયા છે તો 5,000 7,000 ના બૂટ ન પહેરાય, આપણે ઓલી પાદુકા છે જ એ પહેરીને રોડ બધે ટક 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 કરતું હાલાય. પણ ના ના, હું તો ભાઈ સરસ મજાનું સોફો હોય, આમ સરસ મજાનું ગાડલું હોય, હે, એની અંદર 2-3 એસી વાળો રૂમ હોય અને ઈ મખમલના ગાડલામાં તમે બેહો એટલે કઈડ સુધી અંદર વ્યા જાવ એવા ગાડલામાં બેહું અને પછી કહું કે આ બધી મોહ માયા છે. ભાઈ એ ન કરાય. સંસારને સમજાવવું હોય તો પેલા આપણે સમજીને સંસારની સામે એવું રહેવું પડે. અને અત્યારે તો ભાઈ બધા એમાં આમ જ છે, રૂપિયા, ગાડી, લાડી, જો કે મળી રહી મફતમાં, અત્યારે તો બધું એવું છે, ભૂલાઈ ગયું, બોલાઈ ગયું. એટલે સંસારની મોહ માયાની વાતો કરવી ને તો પેલા આપણે મૂકવી પડે મહારાજ. આગળના ભાગમાં ક્યાં નોંધું પડી ને ક્યાં નોંધું કેન્સલ થઈ અને કેવી રીતે થઈ જો હું. નમસ્કાર.